Bardoli Pradesh Chamber of Commerce and Industries તરફથી વિકસિત ભારતની વિદેશ નીતિનો કાર્યક્રમ યોજાયો હતો.
બારડોલીના ગોવિંદ આશ્રમ હોલમાં રવિવારે સાંજે વિકસિત ભારતની વિદેશ નીતિ વિષય પર બારડોલી પ્રદેશ Chamber of Commerce and Industries દ્વારા ખૂબ જ રસપ્રદ અને માહિતીપ્રદ સભાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સુરત જિલ્લા ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ ભરતભાઈ રાઠોડના ઉદ્બોધન બાદ ખૂબ જ તેજાબી વક્તા ડોક્ટર પ્રકાશચંદ્રનું ધારદાર વક્તવ્યથી ઉપસ્થિત શ્રોતાઓ મંત્રમુગ્ધ બન્યા હતા. ભારતની આઝાદીથી આજ સુધી વિવિધ સરકારો દ્વારા રજૂ થયેલી વિદેશ નીતિની માહિતી આપવામાં આવી હતી. કાર્યક્રમમાં સ્વાગત પ્રવચન બારડોલી ચેમ્બરના પ્રમુખ પ્રદીપભાઈ અગ્રવાલ દ્વારા કરવામાં આવ્યું હતું. કાર્યક્રમનું સંચાલન નિલેશ ગુપ્તા તથા આભાર વિધિ મનીષ દેસાઈ દ્વારા કરવામાં આવી હતી. કાર્યક્રમમાં સુરત જિલ્લા પંચાયતના પ્રમુખ ભાવિનીબેન પટેલ, બારડોલી લોકસભા બેઠક ભાજપના પ્રભારી મધુભાઈ કથેરિયા, બારડોલીના ધારાસભ્ય ઈશ્વરભાઈ પરમાર, બારડોલી નગરપાલિકાના પ્રમુખ ધર્મેશભાઈ પટેલ, નગર ભાજપના પ્રમુખ અનંતભાઈ જૈન તથા નગરના આગેવાન, મહાજનો અને પ્રબુદ્ધ નાગરિકો હાજર રહ્યા હતા.
ચેમ્બર ઓફ કોમર્સ બારડોલી દ્વારા આજે ભારત સરકારની વિદેશ નીતિ અંગે એક ખૂબ સુંદર કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો, જેમાં ડૉક્ટર પ્રકાશ ચંદ્રજી દ્વારા 1700ની સાલથી ગણી અને 2024 સુધી અને છેલ્લા 10 વર્ષોમાં ભારત સરકારમાં આવેલા પરિવર્તનો અને દેશ અને દુનિયાની અંદર દેશનું સ્થાન કેવી રીતે આગળ વધી રહ્યું છે એના માટે કરેલો પુરુષાર્થ, આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબે જે પુરુષાર્થ કર્યો છે એની કેટલી બધી વાતો કે જે હજુ દેશ સમક્ષ હજુ યોગ્ય રીતે મુકાઈ નથી, આવી વાતો સાંભળવાનો આજે અમને ડૉક્ટર પ્રકાશચંદ્રજી દ્વારા એક અવસર પ્રાપ્ત થયો. અને
આજે ચેમ્બર ઓફ કોમર્સ બારડોલી દ્વારા આજે જે કાર્યક્રમ રાખવામાં આવ્યો પ્રબુદ્ધ નાગરિક સંમેલન, એમાં માનનીય પૂર્વ કેબિનેટ મંત્રીના લોકપ્રિય ધારાસભ્ય ઈશ્વરભાઈ, ભરતભાઈ, માધુભાઈ અને આપણા પ્રદીપભાઈ એમના નેતૃત્વમાં આજે કાર્યક્રમ થયો. ખૂબ મોટી સંખ્યામાં ઉપસ્થિત થયા છે. આવનારા સમયમાં જે પ્રકારે 2014 પછી ભારતનું નેતૃત્વ, ભારત આખા વિશ્વનું નેતૃત્વ કરે છે અને ભારતની જે પ્રતિષ્ઠા છે આખા વિશ્વમાં તમે જોઈ શકો છો કે ભારતનું એક સન્માન છે, ભારતના નાગરિકો પ્રત્યે એક ઉચ્ચ ભાવથી જોવામાં આવે છે, સન્માન સાથે જોવામાં આવે છે અને ભારત માતાને વિશ્વગુરુ તરફ જોતા આપણે જઈ રહ્યા છીએ. અને જે પ્રકારે 10 11મા નંબરથી પાંચમા નંબર પર આપણી સત્તા આવી છે આર્થિક રીતે, એ આવનારા સમયમાં 2-4 વર્ષોમાં સત્તા 3 પર આપણે પહોંચીશું, 3 નંબર પર, અને એ રીતે ભારત આગળ વધી રહ્યું છે, દરેક ક્ષેત્રમાં આગળ વધી રહ્યું છે. અને એની ચર્ચા કરવા માટે પ્રબુદ્ધ નાગરિક, સક્રિય નાગરિકો અહીં આવેલા હતા. ખૂબ સારો ચર્ચા સંવાદ રહ્યો છે.
Hitesh Parikh, RN News, Bardoli.